હોય ઠંડી અને વરસાદની સિઝન, ઠંડી ઓસ્ટ્રેલિયામાં બહુ જ પડે છે, તો આપણે ઠંડીની વેધરમાં શું બનાવી નાખ્યું જુઓ જરા. આપણે બનાવ્યો ખાટો લોટ, મસ્ત મજાનો ખાટો દહીં નાખીને છાશ નાખીને લોટ બને છે. તો આપણે બનાવ્યો સાદો ખાટો લોટ અને લીલો ખાટો લોટ. તો મસાલાવાળા બે રીતના ખાટા લોટ બનાવ્યા છે, તો બહુ જ સરસ લાગે. લેડીઝની આ મનગમતી વસ્તુ છે. 5 મિનિટમાં ફટાફટ બનતી રેસીપી, કોઈ પણ માથાજીક વગર, નથી આપણે બાફવાનો, નથી આપણે કંઈ પણ એને તપેલામાં નાખીને તેલ નાખીને જે કરતા હોય છે ખીચું બનાવવાની રીતમાં, કંઈ જ નથી કરવાનો, પણ ખાટો લોટ બહુ જ સરસ મજાનો તૈયાર થતો હોય છે. આપણે એને મરચાંની ચટણીની લઈને ચમચીથી લઈને જોઈ જોઈએ ડીશમાં કે કેવો લાગે છે. આ ખાટો લોટ ખાવાની મજા જ ઓર હોય છે. જરૂર બનાવજો. ઠંડીની વેધરમાં, વરસાદની વેધરમાં, ગમે એ ટાઈમે મહેમાન આવ્યા હોય તો આ ખાટો લોટ બહુ જ સરસ લાગતો હોય છે. બહુ સહેલી રેસીપી છે. જોવા માટે ક્યાં જશો? મારી ચેનલમાં સહેલામાં સહેલી રીતે કેવી રીતે થાય છે ખાટો લોટ બનાવવાની રીત. સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, મારી ચેનલને શેર કરો, કોમેન્ટ જરૂર કરજો કેવી લાગ્યો તમને આ લોટ ખાટો અને કેવો બહુ જ સ્વાદિષ્ટ બનતો હોય છે. જરૂર બનાવજો.